જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે મુકેશભાઈના છે. તેમને આ બળદની જોડ વેચવાની છે. ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકાનું પડાનું પાટિયું ગામ. મુકેશભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની પરથી પડતા પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ તમારા બળદનો વીડિયો વેચવા અથવા શોખથી મૂકવા હોય તો વિડીયોમાં જ અમારો વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
કયો તો ગોરા દેશોના રૂપેથી મંડાવું, પછી હારલામાં હીરલા જડાવું, મારા રે હનુમાન હોજી રે.
હારલાનો મોહ મારા મનડે નથી કે તારા હૈડે વસાની મોને હા, મારા રે હમ માનો રે.
તમારા દલડાને, તમારા રુદિયાને, તમારા મનડાને વારો
મારા રે હમ માનો રે.